કરજણ કાયાવરોહણ રોડના ભ્રષ્ટાચારના આક્ષેપોના અહેવાલ બાદ તંત્ર દોડ્યું, તપાસ અર્થે રોડના નમૂના લીધા. કરજણ તાલુકાને ડભોઈ તાલુકા સાથે જોડતો રોડ હાલમાં જ મજબૂતીકરણ સાથે નવો બનાવવામાં આવ્યો હતો, જેમાં કરજણ તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ દ્વારા આરટીઆઈથી માહિતી માગી રોડમાં હલકી ગુણવત્તાથી કામ થયું હોય અને રોડ બનાવવામાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જે અહેવાલ મીડિયામાં પ્રસારિત થતાં તંત્ર દોડતું થયું હતું, જેમાં ગાંધીનગરથી આવેલ ટીમે રોડના નમૂના લીધા હતા. હવે જોવું રહ્યું કે રોડમાં ખરેખર ભ્રષ્ટાચાર થયો છે કે કેમ અને રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાની સાથે રોડ બનાવ્યો છે કે નહીં તે તપાસ થકી બહાર આવશે.